રામાયણ અને મહાભારતના નાયકોનું નામ લઈએ તો કોણ યાદ આવે? રામ, અર્જુન, ભીમ, બરાબર ને? પણ શું આ મહાકાવ્યોમાં ફક્ત આટલા જ નાયકો હતા? ચાલો, આજે આપણે એવા કેટલાક પાત્રોની વાત કરીએ જેમની વાર્તાઓ ખૂબ જ દમદાર છે, પણ કદાચ આપણે એમને એટલું મહત્વ નથી આપ્યું. તો પછી હીરો બનવા માટે શું જોઈએ? શું હંમેશા હાથમાં તલવાર હોવી જ જરૂરી છે, કે પછી બહાદુરી બતાવવાના બીજા પણ રસ્તાઓ હોઈ શકે છે? આજે આપણે એવા જ બે નાયકોની વાત કરીશું જેમણે સાચું કરવા માટે સાવ અલગ રસ્તાઓ પસંદ કર્યા, માંડવી અને વિકર્ણ. એમની પસંદગીઓ ખરેખર ખૂબ શક્તિશાળી હતી. ચાલો એમને સમજીએ અને શરૂઆત કરીએ એક એવા વિરોધથી જેમાં એક પણ શબ્દ નહોતો બોલાયો. વાત છે રામાયણની. ભરતના પત્ની માંડવી. એમની સાથે એક બહુ મોટો અન્યાય થયો, પણ એમણે એનો સામનો કોઈ લડાઈથી નહીં, પણ એકદમ શાંત રહીને પોતાના દ્રઢ નિશ્ચયથી કર્યો. થયું એવું કે જ્યારે ભરત અયોધ્યા પાછા ફર્યા ત્યારે રામના વનવાસના સમાચાર સાંભળીને એ દુઃખ અને ગુસ્સાથી તૂટી પડ્યા હતા અને એ જ આવેશમાં એમણે બધો દોષ માંડવી પર ઢોળી દીધો. ખૂબ કઠોર શબ્દો કહ્યા અને એમને તરછોડી દીધા. એમને પોતાની વાત કહેવાનો એક મોકો પણ ન મળ્યો. બસ, સીધો તિરસ્કાર. હવે માંડવી પાસે એક બહુ મોટો નિર્ણય લેવાનો હતો. જો એ ધારત તો પોતાના હક માટે લડી શકત, આખો રાજપરિવાર એમનો સાથ આપત, એ નક્કી હતું. પણ ના, એમણે એક સાવ જુદો અને કદાચ સૌથી અઘરો રસ્તો પસંદ કર્યો. એમનો આ નિર્ણય બે મુખ્ય સિદ્ધાંતો પર ટકેલો હતો. પહેલું, એમનું પોતાનું આત્મસન્માન અને બીજું, દેશ પ્રત્યેની એમની ફરજ. માંડવી માનતા હતા કે જો એ ભરત સાથે ઝઘડશે તો ભરતનું ધ્યાન રાજ્ય ચલાવવાના એમના પવિત્ર કામ પરથી હટી જશે. રામની ગેરહાજરીમાં રાજ્યને સ્થિર રાખવું એ એમની સૌથી મોટી જવાબદારી હતી. આને જ કહેવાય યુગધર્મ. માંડવી માટે યુગધર્મ અંગત ન્યાય કરતાં પણ મોટો હતો. અને બસ, અહીંથી શરૂ થયો એમનો મૌન વિરોધ. અને એ પણ એક બે દિવસ નહીં, પૂરા 14 વર્ષ સુધી. એમણે એક વ્રત લીધું કે એ ક્યારેય ભરત સાથે વાત નહીં કરે, એમની સામે પણ નહીં આવે. એ નંદીગ્રામમાં એ જ જગ્યાએ રહેતા, પણ કોઈને દેખાયા વગર. ચૂપચાપ ભરત માટે ભોજન બનાવતા, એમની કુટીર સાફ કરતા, બધું જ કરતા, પણ સાવ અદૃશ્ય રહીને. એ રાહ જોતા હતા કે ભરત પોતે એમને સન્માન આપે, પોતે એમનું નામ બોલે. અને પછી 14 લાંબા કઠોર વર્ષો પછી એક ક્ષણ આવી. રામ વનવાસમાંથી પાછા ફર્યા. રામે આવીને પૂછ્યું, માંડવી ક્યાં છે? અને રામની આજ્ઞાને કારણે ભરતે એ નામ બોલવું પડ્યું, માંડવી.
બસ, એ જ ક્ષણે માંડવીનું વ્રત પૂરું થયું. એમના શાંત પણ અત્યંત ગૌરવશાળી વિજય પર મહોર લાગી ગઈ. તો આ હતી મૌનની તાકાત. હવે ચાલો માંડવીના શાંત વિરોધથી સીધા હસ્તિનાપુરની ભરી સભામાં જઈએ, જ્યાં એકલો પણ બુલંદ અવાજ ગુંજ્યો હતો. મહાભારતની એક કુખ્યાત દ્યુત સભા, જ્યાં દ્રૌપદીનું ભયંકર અપમાન થઈ રહ્યું હતું. અને ત્યાં કોણ હાજર હતું? ભીષ્મ, દ્રોણ, મોટા મોટા ધુરંધરો. પણ બધા બધા જાણે મૂક પ્રેક્ષક બનીને બેઠા હતા. એકદમ સન્નાટો. અને એ સન્નાટા વચ્ચે દ્રૌપદીએ પોતે એક સીધો, તર્કબદ્ધ સવાલ પૂછ્યો. આટલો સ્પષ્ટ સવાલ, પણ જવાબ આપવાની કોઈની હિંમત નહોતી. અને ત્યારે એ જ અન્યાય કરનારાઓના ટોળામાંથી એક અવાજ ઉઠ્યો. એક કૌરવ, વિકર્ણ, પોતાના જ ભાઈઓની સામે. એણે ભરી સભામાં જોરથી કહ્યું કે દ્રૌપદીની વાત એકદમ સાચી છે. એમની સ્વતંત્રતા પર કોઈનો હક નથી. એણે તર્ક આપ્યો કે ગુલામની કોઈ પોતાની સંપત્તિ હોતી નથી. યુધિષ્ઠિર જ્યારે પોતે ગુલામ બની ગયા ત્યારે દ્રૌપદીને દાવ પર લગાવવાનો એમનો અધિકાર જ ખતમ થઈ ગયો હતો. આ કોઈ ભાવનાત્મક વાત નહોતી, આ શુદ્ધ ધર્મ અને તર્કની વાત હતી. હા, એના ભાઈઓએ તરત જ એને ડરાવી ધમકાવીને બેસાડી દીધો, પણ એનાથી શું? વિકર્ણે પોતાનું કામ કરી દીધું હતું. એ જાણતો હતો કે પરિણામ શું આવશે. છતાં એણે સત્તાની સામે સત્ય બોલવાની હિંમત કરી, પોતાના અંતરાત્માનો અવાજ સાંભળ્યો. તો જુઓ, આપણી સામે આ બે નાયકો છે, માંડવી અને વિકર્ણ. બંનેએ ધર્મનું પાલન કર્યું, જે સાચું હતું એ કર્યું. પણ બંનેના રસ્તા કેટલા અલગ હતા, નહીં? એક બાજુ માંડવી, જેમણે પોતાના આત્મગૌરવ માટે એક લાંબો, શાંત અને અંગત સંઘર્ષ કર્યો, તો બીજી બાજુ વિકર્ણ, જેમણે ન્યાય માટે એક ટૂંકો પણ જાહેરમાં બુલંદ અવાજ ઉઠાવ્યો. એમની રીત ભલે અલગ હતી, પણ એમને જોડતી એક વાત બહુ મહત્વની છે. બંનેએ આજુબાજુના લોકો કે ટોળાનું સાંભળવાના બદલે પોતાના અંતરાત્માનો અવાજ સાંભળ્યો, અને એ માટે ગજબની હિંમત જોઈએ. આ વાર્તાઓ ફક્ત જૂના જમાનાની નથી. એ આજે પણ આપણને એક સવાલ પૂછે છે, એક એવો સવાલ જે આજે પણ એટલો જ સાચો છે. આ એ જ સવાલ છે જે વિકર્ણે હસ્તિનાપુરની સભામાં પૂછ્યો હતો, અને એ સવાલ આજે પણ આપણા બધા માટે છે કે જે અન્યાય કરે છે એ તો ગુનેગાર છે જ, પણ શું જેઓ આ બધું ચૂપચાપ જોયા કરે છે એ પણ ગુનેગાર નથી? આ પ્રશ્ન પર વિચારવા જેવું.